બાયડ તાલુકાના વોટડા ગામ નજીક વાત્રક નદીના કિનારે આવેલ સ્વયંભૂ ધારેશ્વર મહાદેવના મંદિરમાં પવિત્ર શ્રાવણ માસમાં દરરોજ હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટી પડે છે. Story report by Rakesh Jhala, Aravalli.
Vatra Vatrak નજીક આવેલ ધારેશ્વર મહાદેવ મંદિર, વાત્રક નદીના કિનારે જે વોટડા નજીક ધારેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, વાત્રક નદીના કિનારે. અહીંયા શ્રાવણ માસ હોવાથી હજારોની સંખ્યામાં રોજને ભક્તો દર્શન અર્થે આવે છે. અહીંના જે મહંત છે ગોપાલનાથજી બાપુ, તેમની સાથે આપણે વાત કરીશું.
જય ધારેશ્વર મહાદેવ. આ ધારેશ્વર મહાદેવ શંભુ કહેવાય છે કે સ્વયંભૂ ધારેશ્વર મહાદેવ કહેવામાં આવે છે. એના માટે કહેવામાં આવે છે કે આ મંદિરની શિવલિંગ જ્યારે પાંડવો વખતથી હાલી આવે છે, જ્યારે અહીંયા મંદિરની અંદર એ શિવલિંગ જરા બરાબર પીઠ બરાબર હતું, એને ખોલીને ઉપર લાવવા માટે ગયા, પણ એ શિવલિંગ આપોઆપ અંદર જતું રહે છે, જેથી કરી અને એ મંદિરને એટલે અટકાવી અને ત્યાગાડી ધારેશ્વર એવું નામ પાડી સ્વયંભૂ આપ્યું છે નામ. એટલા માટે નામ સ્વયંભૂ આપ્યું છે કે એ સ્વયંભૂ છે, કેમ કે જેમ તમે ખોદીને બહાર કાઢવાનો પ્રયત્ન કરો એમ શિવલિંગ અંદર વીવી જાય છે, એટલા માટે. અને આનો જૂનો ઇતિહાસ એવો છે કે વાત્રક નદીના કિનારે આવેલું છે અને એની કોઈ બી મનોકામના હોય એ તમારી મનોકામના ધારેશ્વર મહાદેવ પૂરી કરે છે. એના માટે એનું ધારેશ્વર મહાદેવ એવું નામ પાડવામાં આવ્યું છે. અને આ આ આશ્રમ નદીના કિનારે શમશાન અને માતાજીનું મંદિર બધું બિરાજમાન છે. અને ત્યાગાડી નાથજીનો અખંડ ધૂણો હાલી રહ્યો છે કે જેની અંદર અગ્નિ ચોવીસ કલાક હોય છે. જેમ આપણા ઘરોની અંદર જેમ પહેલાં ચૂલા અખંડ રહેતા હતા એમ આ પણ ધૂણો અમારો અખંડ છે. એટલે અખંડ ધૂણામાંથી જે શક્તિ મળે છે એ શક્તિના આધારે આ આશ્રમનું નિર્વાહ ચાલે છે. અને આશ્રમમાં એટલા બધા ભક્તો શ્રાવણ મહિનામાં આવે છે કે જેથી કરી અને અહીંયા આશ્રમનો નિભાવ ખર્ચ ચાલુ રહે છે, વત્તા ભક્તોના દરેક કામો પણ પૂરા થાય છે.
તો આ હતા વાત્રક ધારેશ્વર મંદિરના મહંત ગોપાલનાથજી બાપુ. તેમણે આપણે વાત્રક ધારેશ્વર મંદિર વિશે માહિતી આપી હતી. રાકેશ ઝાલા.